નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ નવ જુલાઈથી લઈને પંદર જુલાઈ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. મિત્રો, પંદર જુલાઈ સુધી ગુજરાતમાં અંદાજિત જે એવરેજ વરસાદનું પ્રમાણ છે તે પચાસ ટકા સુધી પહોંચી જાય તેવી શક્યતા છે. પરંતુ મિત્રો, અત્યારે એક ગુજરાતમાં વરાપનો રાઉન્ડ જોવા મળશે અને જે એકાદ અઠવાડિયું આપણને વરાપ જોવા મળી શકે છે અને ગુજરાતમાં કોઈ કોઈ જગ્યાએ હેવી રેન થાય, એટલે કે અત્યારે છૂટો છવાયો વરસાદ અને કોઈ જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ થાય, પરંતુ જે સાર્વત્રિક વરસાદનો માહોલ હતો તે માહોલ અત્યારે ધીમે ધીમે ઘટવાનો છે. બીજી તરફ એક સાયક્લોનિક સિસ્ટમ રાજસ્થાન અને મધ્યપ્રદેશ તરફ સર્જાયેલી છે, જે સાયક્લોનિક સિસ્ટમની અસર ઉત્તર ભારતમાં વધુ થશે, જેના ભાગરૂપે થઈને તે ગુજરાતને થોડી ઓછી અસર કરશે. પરંતુ ઉત્તર ગુજરાત હોય, ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર હોય અને દક્ષિણ ગુજરાતમાં હજુ પણ વરસાદની શક્યતાઓ રહેલી છે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં છૂટો છવાયો વરસાદ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. બીજી તરફ મિત્રો, આ દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધીની વરસાદની ટ્રફ રેખા લાંબા ગાળાની છે, જે આપણે અગાઉ પણ માહિતી આપી હતી. એટલે દક્ષિણ ગુજરાતને અત્યારે એક નંબર ઉપર ગણીને ચાલવો અને હજુ પણ દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા રહેલી છે. હવે મિત્રો, હવામાન વિભાગ શું કહી રહ્યું છે, કયા વિસ્તારમાં વોર્નિંગ છે? તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની વાત કરી દઈએ તો તારીખ નવ જુલાઈ, દસ, અગિયાર અને બાર જુલાઈ તેની અંદર મિત્રો હેવી રેન થાય, થંડરસ્ટોર્મ એક્ટિવિટી થાય અને લાઇટિંગ થાય. એટલે મિત્રો, આ જે ચાર દિવસો છે તેમાં માટે સેમ આગાહી છે. ત્યારબાદ તેરમી તારીખે છે એ હેવી રેન થઈ શકે છે, ચૌદ તારીખે પણ હેવી રેન થઈ શકે છે, પંદર તારીખે પણ હેવી રેન થઈ શકે છે. બીજી તરફ મિત્રો, સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરીએ તો કચ્છ અને સૌરાષ્ટ્રના કયા વિસ્તારમાં વોર્નિંગ છે? તો તારીખ નવ તારીખ છે, દસ, અગિયાર, બાર, બાર તારીખ સુધીમાં મિત્રો હેવી રેન, થંડરસ્ટોર્મ એક્ટિવિટી અને લાઇટિંગ થઈ શકે છે, જ્યારે તેર જુલાઈને હેવી રેનની શક્યતા રહેલી છે. ચૌદ અને પંદર જુલાઈના રોજ કોઈ પણ પ્રકારની વોર્નિંગ આપવામાં આવી નથી. મિત્રો, મહત્વનું છે કે આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે બેક ટુ બેક સાયક્લોનિક સિસ્ટમો સક્રિય થઈ રહી છે, જેના ભાગરૂપે થઈને ગુજરાતમાં વરસાદની હેલી જોવા મળી રહી છે. ત્યારે મિત્રો, મહત્વનું છે કે આજે તારીખ નવ જુલાઈ છે, તો નવ જુલાઈનો રોજ રાજ્યના નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે અને યલો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, મહત્વનું છે કે આગામી ચાર દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આજથી ચૌદ જુલાઈ સુધી સૌરાષ્ટ્રના મોટા ભાગના સ્થળોમાં છૂટો છવાયો વરસાદ પડવાની શક્યતા રહે છે. જ્યારે મિત્રો, આગામી ચાર દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી છે, જ્યારે ચાલીસથી લઈને પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા પણ દર્શાવવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, મહત્વનું છે કે ગઈ સોળ જૂનથી રાજ્યમાં થયેલા ચોમાસાની એન્ટ્રીમાં અત્યાર સુધીમાં મેઘરાજાએ મોટાભાગના વિસ્તારોને કવર કરી લીધું છે.
હવામાન વિભાગે આગામી સાત દિવસ રાજ્યમાં વરસાદને લઈને આગાહી પણ વ્યક્ત કરી છે. ઉપરાંત મિત્રો, આજે નવ જુલાઈની વાત કરીએ તો રાજ્યમાં છૂટો છવાયો વરસાદ રહેશે. જો કે હાલ રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું છે. મિત્રો, આ ખાસ નોંધી રાખજો, વરસાદનું જોર ઘટ્યું છે. અનેક વિસ્તારમાં એક વરાપનો રાઉન્ડ પણ જોવા મળનારો છે. ગત ચોવીસ કલાકમાં વાત કરીએ તો મેઘરાજાએ એકસો ને ત્રેપન તાલુકામાં હાજરી નોંધાવી હતી, જેમાં સૌથી વધુ આણંદના બોરસદ તાલુકામાં પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો હતો. તો મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે, વરસાદ છે કે નહીં અને તમારા રોડ રસ્તા કેવા છે, તમામ પ્રકારની માહિતી આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.